હું ના તો તમને રખડાવી દીધું, હવે જાય ઘેર.
એ બરફ ખાવાનો છે.
ખવડાવે ખવડાવે ને વીહ વાળી ડીશ ખવડાવે, હું કરી લેવું મારી. તો કેમ છો બધા? મજામાં મજા જશે. આવી ગયા છે આપણે ડાયરેક્ટ ઉના. અમને રખડવાનું મન થયું બપોરી વેળા એક વાગે, તમે રખડવા હોય આજે. હા, આ કોણ દેખાય? આ તો અમારે યારે હોય, એનું પૂછવાનું ન હોય કે એ કેમ આવ્યું યાર. આ જોતા જાઓ આવજો. તો અમે ઉના રખડવાનું બપોરે એક વાગે મન થયું તો ઉના રખડવા એમને એમ ખબર વિના ના ઉના પોગી ગયા. આમ જો ડાયરેક્ટ રોકાડિયા દાબી દીધી. પછી એમ થયું કે બ્લોગ નાખી દો, એટલે હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. તો હાલો હવે ઉનામાં રખડીએ ને તમને બતાવીએ ને તમને રખડી આવીએ. રખડી આવીએ કે હું રખડાવીએ, તમને રખડાવીએ ઉનામાં.
રખડાવી
તો હાલો ઉના રખડવા જાય. હું નિખિલભાઈ આવી ગયા છે બસ સ્ટેન્ડે, ટિકિટ લખાવવાની છે. નિખિલભાઈને જવું સનકડા. ક્યાં જવું? ક્યાં જવાનું છે?
ક્યાંય નથી જવું.
એ ઘડીક કઈ સનકડા જાવ, ઘડીક કઈ ઉટવાળા જવું. આ તો તમે કઈ પ્લેટફોર્મે ઊભા? રાજકોટ, પોરબંદર, જુનાગઢ. આમાં નિખિલભાઈ હવે ટિકિટ બિકિટ લખાવીએ આગળ, ક્યાં જાય કોને ખબર. એ કે મારે જવું જ સનકડા, હાલ તો ટિકિટ લખાવી આવીએ. તો અમે બસ સ્ટેન્ડે આવ્યા,
ગાઈસ, હું અહીંયા કઈ ટિકિટ બિકિટ લખાવ ને ડાઉનલોડ કરવા આવ્યો છું.
પિક્ચર ડાઉનલોડ કરવા આવ્યા.
ફ્રીનું નેટવર્ક વાપરવા.
તો અમે બરફ ખાવા આવી ગયા છે. નિખિલભાઈ કે કે ગરમી બહુ થઈ ગઈ તો અમને બરફ ખવડાવો. તો હું કહું હાલો, બીજું શું કરવું, બરફ ખાઈએ. કેટલા વાગી ગયા ભાઈ?
વાગવામાં એક ને પાંત્રીસ થઈ.
એક ને સત્રી થઈ ગઈ. નિખિલભાઈ એક મિનિટ અહીંયા હાલે છે. તો નિખિલભાઈ આ બરફનું તમારે શું કરવાનું છે?
એ બરફ ખાવાનો છે.
ખવડાવે ખવડાવે ને વીહ વાળી ડીશ ખવડાવે, શું કરી લેવું મારી.
ઓછા પૈસા છે ગાઈસ.
ગાડી બેકરી જઈને પપ ખવડાવવાનું પાછો ખવડાવશે, દાનવીર બની જાય. આ મોટી ચેન, મોટા પૈસા, પછી ભલે ની ભરતા હોય હપ્તા. બરફ ખાઈ લે. હાલો ભાઈ, અમે તમારે ખાવો હોય તો આવી જાઓ ઉના શિવાજી પાર્ક. કા નિખિલ બાપુ ખાવા માંડો. અમારા ભરોસે દુકાનો મૂકીને ઢાવમાં
અમે વારદાત કરી એવા જ છે. બોરની વારદાત કરી હતી, ખબર જ હવે.
અમને બોર નિહાળમાંથી લીધા હતા એમ બરફની અમને અમારા ભરોસે કઈ મૂકીને નહીં જાવ. તો અમે હારા જ છે એમ કઈ કરીએ એમ નથી. આ તો વાત છે, મૂકીને લાવવું હોય તો સોના ચાંદીની એવી દુકાન હોય એવી અમારા ભરોસે મૂકીને.
ભરોસા ઓર પ્યાર હર કિસી કો નહીં હોતા હે.
અમને તો કાંઈ થતું જ નહીં કોઈ ઉપર.
બરફ ખાઈ લે ને હવે રખડવાનું. હવે તડકો લાગ્યો છે તો હવે રખડ્યું તો બતાવી દેવું તમને, ને નહીં રખડીએ તો અમે બે વયા જાવ ઘેર આળું દેખીને. પછી નિખિલભાઈ કંઈક ખવડાવે બવરાવે તો આપણે ખાઈ લઈ ને પછી મળીએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વયા જતા તું જવાની તૈયારીમાં જ છે ભાઈ, એટલે તું છે ને બ્લોગ જોયા કે એટલે મજા આવી.
ગાઈસ, સુનિલભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા અહીંયા પાછા. જો સુનિલભાઈ,
બે મહિના આવેલું સો રૂપિયાનું પેટ્રોલ. જે જોતું હોય એ ગાય ગાય પૈસા ઓનલાઈન કે નાખો. પૈસા નથી.
સુનિલભાઈ પાસે છૂટા આવે.
એ શું કરી લેવું છે કે આમ કેમ હાલે? જોરદાર ખતરનાક. કેળા, પોપિયા, દ્રાક્ષ, ચીકુ
બધું મળે.
મસ્ત છે, મસ્ત મસ્ત છે. યો યો સસ્તે મસ્ત એમ સસ્તે.
તમે તો કઈક રેપ સંભળાવો.
આપણે શું રેપ થોડા આવડે, આપણે રેપ.
હું આવડે?
એ એકલા હોય તો અહીંયા આવડે.
તો એકલા હોય તો અહીંયા આપણે રેપ ગાશે આપણા નિખિલ બાપુ. તો એકલા હોય તે મળજો નિખિલ બાપુ, સંપર્ક કરો એકલા હોય તો.
એકલા હોય. હા,
હવે હવે ઉના રખડી લીધા આખું ને હવે જાય ઘરે. આગળ પપ પપ ખાઈ તો તમને બતાવીએ ને તમને ખવડાવીએ. ઉના તો તમને રખડાવી દીધું, હવે જાય ઘરે. તો લાઈક કરી દો, લાઈક.
સબસ્ક્રાઇબ કરી દેજો, નવા નવા માણસો આવે.
તો ગાય હું બી ગયો તો બી ગયો તો હું તમારે હારે વાત કરવામાં હું અહીંયા દેખાય તો કઈ નહીં. હાલો આગળ મળો. અમે બેકરી આવી ગયા છે. મને નિખિલભાઈ નાસ્તો કરાવે છે. Chinese puff, English puff, Gujarati puff, vada pav puff, Marathi puff, જે ખાવું હોય તે ઉપલબ્ધ. નિખિલ બાપુ, કયા પફ ખવડાવો છો?
ઉર્દુ.
ઉર્દુ.
ઉર્દુ પફ.
અને સોડા કઈ પાવશો?
સોડા સુનિલભાઈ બિયર પી.
એ ફ્રૂટ બિયર બોલ.
ફ્રૂટ બિયર હું લેતા આવું.
હા, એમ લઈ આવ, લઈ આવ. તો અમારા પફ આવી ગયા છે. ગરમા ગરમ છે કે ઠંડા ઠંડા? નિખિલ બાપુ, તમે હવે કાળો તડકો તો ન પડે, કાળા કલરનો કાળો કાળો.
કાળા.
હવે અહીંથી સોડા લેને કા હે. ક્રશ પીવડાવી ક્રશ. તો તમારું ક્રશ કોણ છે મને કમેન્ટમાં જરા જણાવજો ને. ક્રશ ખબર પડે તો ક્રશ એ મને નિખિલ બાપુ પીવડાવે છે ક્રશ, સેકન્ડ પીવડાવે. તો હાલો અમે નાસ્તો કરી લઈએ ને હવે સીધા ઘરે નીકળી જઈએ. બ્લોગ ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ઓલ બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે તમને નવા નવા વિડીયો આવશે તો ખબર પડી જશે. શું નિખિલભાઈ, તમારે શું? ચાલો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.